આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું હિમાલયની દેવભૂમિનું પવિત્ર સ્થાન બદ્રીનાથ વિશે. બદ્રીનાથ એ ભારત દેશની ઉત્તર દિશામાં હિમાલયની પર્વતમાળામાં આવેલ હિન્દુ ધર્મનું દેવભૂમિનું પવિત્ર સ્થાન અલકનંદા નદીની કાંઠે આવેલું છે. આદ્ય ગુરુ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત ચાર ધામ પૈકીનું પાવનધામ બદ્રીનાથ અર્થાત જ્યોતિર્મઠ છે. આ પવિત્ર ધામમાં ભગવાન વિષ્ણુ સદાય સાક્ષાત બિરાજમાન છે. જેમ શિવજી સદાય કાશીમાં રહે છે, તેમ ભગવાન વિષ્ણુ સદાય સાક્ષાત બદ્રીનાથમાં બિરાજમાન છે. હિન્દુ સંસ્કૃતિનો મૂળ આધાર ચાર વેદ પર છે. આ ચાર વેદ એટલે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ત્યારબાદ હિન્દુ સંસ્કૃતિ ચાર વર્ણમાં વહેંચાયેલી છે. આ ચાર વર્ણ એટલે કે જે બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર. ત્યાર પછી માનવ જીવન ચાર આશ્રમમાં વિભાજિત થયેલું છે. આ ચાર આશ્રમ એટલે બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ. આ રીતે આપણી દિશાઓ પણ ચાર છે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. આ ચાર દિશાઓના ચાર ખૂણા આવેલા છે: ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. આ ચાર દિશાઓમાં હિન્દુ સંસ્કૃતિના મુખ્ય ચાર ધામ આવેલા છે. આ ચાર ધામ એટલે પૂર્વમાં જગન્નાથજી, પશ્ચિમમાં દ્વારિકા, ઉત્તરમાં બદ્રીનાથ અને દક્ષિણમાં રામેશ્વરમ. આ ચારેય ધામમાં દેવતાઓ ચાર વેદના સ્વરૂપે સ્થાપિત છે. પૂર્વમાં જગન્નાથજી અથર્વવેદ, પશ્ચિમમાં દ્વારકાધીશ સામવેદ, ઉત્તરમાં ભગવાન બદ્રીનાથ યજુર્વેદ અને દક્ષિણમાં રામેશ્વર ઋગ્વેદના પ્રતીક છે. આ માટે તીર્થ અનેક છે, પરંતુ ધામ ચાર જ છે. આથી આપણા હિન્દુ ધર્મમાં ચાર ધામને વિશેષ મહત્વ અપાયું છે. આ ચાર ધામ પૈકી આજે આપણે વાત કરીશું બદ્રીનાથની. એવું કહેવાય છે કે જ્યારે ગંગાદેવીનું પૃથ્વી પર અવતરણ થયું તો પૃથ્વીનો પ્રબળ વેગ એનાથી સહન ન થયો. આથી ગંગાની ધારા 12 જલધારામાં વિભાજિત થઈ. તેમાંની એક છે આ ધારા. અહીંની કોઈ એક ગુફામાં વેદવ્યાસે મહાભારત લખ્યું હતું. તેમજ પાંડવો જ્યારે સ્વર્ગે જતા હતા ત્યારે અહીં તેમણે અંતિમ પડાવ કર્યો હતો. અહીંની લોકકથા અનુસાર અહીં નીલકંઠ પર્વત સમીપ ભગવાન વિષ્ણુએ બાળ સ્વરૂપમાં અવતરણ કર્યું હતું. અહીં પહેલા ભગવાન શિવની ભૂમિ હતી. ભગવાન વિષ્ણુ ધ્યાન ધરવા માટે પવિત્ર અને શાંત એવું સ્થાન શોધી રહ્યા હતા. અલકનંદા નદીને કિનારે આવેલું આ સ્થાન ભગવાન વિષ્ણુને ખૂબ ગમી ગયું અને અહીં ધ્યાન અવસ્થામાં બેસી ગયા.
એક લોકકથા એવું પણ કહે છે કે અહીં નીલકંઠ પર્વત સમીપ ભગવાન વિષ્ણુ બાળ સ્વરૂપે અવતર્યા હતા અને ક્રંદન કરવા લાગ્યા. તેમનું રુદન સાંભળી માતા પાર્વતી અને ભગવાન શિવજી સ્વયં ત્યાં ઉપસ્થિત થયા અને પૂછ્યું કે હે બાળક, તારે શું જોઈએ છે? તો એ બાળકે ધ્યાન યોગ કરવા હેતુસર આ સ્થાન માંગી લીધું. આ રીતે રૂપ બદલીને ભગવાન વિષ્ણુએ શિવ પાર્વતી પાસેથી આ સ્થાન પોતાના ધ્યાન યોગ હેતુસર પ્રાપ્ત કરી લીધું. આ પવિત્ર સ્થાન આજે બદ્રીનાથના નામે જગ પ્રસિદ્ધ છે. જ્યારે ભગવાન વિષ્ણુ ધ્યાન યોગમાં લીન હતા ત્યારે ખૂબ જ હિમવર્ષા થવા લાગી. ભગવાન વિષ્ણુ હિમમાં પૂર્ણ રીતે ડૂબી ચૂક્યા હતા. આ જોઈ માતા લક્ષ્મીજી ખૂબ જ ચિંતાતુર થયા અને એમણે સ્વયં ભગવાન વિષ્ણુની સમીપ ઊભા રહી એક બેર એટલે કે બદ્રીના વૃક્ષનું રૂપ લઈ સમસ્ત હિમ પોતાની ઉપર સહેવા લાગ્યા. માતા લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને ધૂપ, વર્ષા અને હિમથી બચાવવા કઠોર તપસ્યામાં ડૂબી ગયા. થોડા વર્ષો પછી જ્યારે ભગવાન વિષ્ણુએ પોતાનું તપ પૂર્ણ કર્યું ને જોયું તો લક્ષ્મીજી હિમથી ઢંકાયેલા પડ્યા હતા. માતા લક્ષ્મીનું આવું આકરું તપ જોઈ ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થયા અને કહ્યું, હે દેવી, તમે પણ મારી બરોબર જ તપ કર્યું છે. આથી આજથી આ ધામમાં મારી સાથે તમારી પણ પૂજા થશે અને મારા નામ સાથે તમારું નામ પણ જોડાશે. માતા લક્ષ્મીએ બદ્રીના ઝાડનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આથી બદ્રી અને વિષ્ણુ નારાયણ, આમ આ તીર્થનું નામ પડ્યું બદ્રીનારાયણ, જેને આપણે બદ્રીનાથ તરીકે સંબોધીએ છીએ. જ્યાં ભગવાન વિષ્ણુએ તપ કર્યું હતું એ સ્થળ આજે તાપ્ત કુંડ નામથી વિશ્વ વિખ્યાત છે. તેના તપના રૂપે આજે કોઈ પણ ઋતુ હોય, શિયાળો, ઉનાળો કે ચોમાસું, છતાંય એ કુંડમાં ગરમ પાણી હંમેશા રહે છે, જેમાં સ્નાન કરી ભક્તો મંદિરમાં દર્શનાર્થે જાય છે. હિમાલયમાં સમુદ્ર તટથી 3050 મીટરની ઊંચાઈ પર નર અને નારાયણ નામના બે પર્વત પર્વતની હારમાળા વચ્ચે સ્થિત છે. અહીં બદ્રીનાથની મૂર્તિ શાલિગ્રામની શિલાઓથી બનેલી છે. બદ્રીનાથની આ મૂર્તિ ચતુર્ભુજ એટલે કે ચાર ભુજામાં છે. એમ કહેવાય છે કે આ મૂર્તિ દેવતાઓએ નારદ કુંડમાંથી બહાર કાઢી અને સ્થાપિત કરી હતી. મંદિરમાં જમણી બાજુએ ભગવાન શ્રી કુબેરની મૂર્તિ બિરાજમાન છે, તો તેની સામે ઉદ્ધવજી બિરાજમાન છે, તેમજ ઉત્સવ મૂર્તિ છે. અતિશય ઠંડી તથા હિમવર્ષાને લીધે મંદિરના દ્વાર 6 મહિના બંધ રહે છે. આ 6 મહિના દરમિયાન ઉત્સવ મૂર્તિને જોશી મઠમાં લઈ આવવામાં આવે છે અને પૂજા ત્યાં જ કરવામાં આવે છે. ઉદ્ધવજીની પાસે જ ચરણ પાદુકા છે, જે કહેવાય છે કે ભગવાન વિષ્ણુએ બાળ સ્વરૂપમાં અવતરણ કર્યું હતું. તે બાળ વિષ્ણુના ચરણ એટલે કે પગના નિશાન છે. તેની બાજુમાં શ્રીદેવી અને ભૂદેવી છે. ભગવાન વિષ્ણુની પ્રતિમાવાળું આ મંદિર 3133 મીટરની ઊંચાઈ પર સ્થિત છે.
આદિ શંકરાચાર્યે 8મી દશાબ્દીના દશકામાં આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. બદ્રીનાથ ધામ 2000 વર્ષોથી પણ વધારે પુરાણું એક પ્રસિદ્ધ યાત્રાધામ છે. જો જાય બદ્રી વો ના આય ઓદરી, એટલે કે જે વ્યક્તિ બદ્રીનાથના દર્શન કરી લે છે તેને પુનઃ માતાના ઉદરમાં ફરી જન્મ નથી લેવો પડતો. પવિત્ર પાલનકારી આ બદ્રીનાથની યાત્રા જીવનમાં એકવાર જરૂર કરવી જોઈએ, જ્યાં ભગવાન વિષ્ણુ હાલમાં આજે પણ સાક્ષાત બિરાજે છે. એ ભૂમિના દર્શન માત્રથી, એ ભૂમિની ચરણરજ શરીરને અડવા માત્રથી જીવનનો આ ફેરો સાર્થક થઈ જાય છે. ધર્મ, અર્થ, કામ, મોહ, માયા, જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આ હતું પવિત્ર એવું યાત્રાધામ બદ્રીનાથ મંદિરનો ઇતિહાસ અને તેની કથા, જે તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઈક જરૂર કરજો. બદ્રીનાથનો આ વિડીયો તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળ્યો, જે બદ્રીનાથની યાત્રા કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂર લખજો. જો તમે પણ બદ્રીનાથની યાત્રા કરી આવ્યા છો તો તમે કઈ સાલમાં આ પવિત્ર એવી યાત્રા કરી હતી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી જ નવી ધાર્મિક માહિતી જાણવા, નવા ધાર્મિક વિડીયો જોવા આપણી ચેનલ Gujju Parivarને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી લઈને ફરી મળીશું, તો ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.